સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવશું ચેવડો. ચાલો શરૂ કરીએ ચેવડો બનાવવાનું. ચેવડો બનાવવા માટે આપણે અહીંયા એક વાસણમાં તેલ ગરમ કરવા રાખી દઈશું. એમાં આપણે થોડા મમરા ઉમેરી દેવાના છે. આ રીતે આપણે આમાં અડધા વાસણ જેટલા મમરા ઉમેરી દેવાના છે, જેથી આપણે આને મિક્સ કરવું સહેલું લાગે આ રીતે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને આને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાની છે અને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને શેકીને તૈયાર કરી લેવાના છે. આ રીતે ત્રણથી ચાર મિનિટમાં મમરા છે શેકાઈને તૈયાર થઈ જશે. આ રીતે આપણે મિક્સ કરતા જઈશું, જેમ જેમ એમ એમ આનો કલર પણ ચેન્જ થતો જશે. તમે જોઈ શકો છો કે અહીંયા મમરાનો કલર છે એ પીળો થઈ ગયો છે. આ રીતે આ મમરા છે એ સરસ શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને એક મોટા વાસણમાં કાઢી લેવાના છે. આ જ રીતે આપણે બધા જ મમરાને શેકીને તૈયાર કરી લઈશું. હવે ફ્રાય કરવા માટે આપણે અહીંયા એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આમાં ઝીણા ભૂંગળાને તળી લેવાના છે. આ ઝીણા ભૂંગળા તમને કોઈ પણ કરિયાણાની દુકાને સહેલાઈથી મળી જશે. આ રંગબેરંગી હોવાથી બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે અને નાના નાના આ ભૂંગળા ચેવડામાં પણ ખૂબ જ સરસ લાગશે. આ રીતે આપણે આને તળી લીધા છે. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે ચેવડામાં જેટલા ભૂંગળા નાખવા હોય એટલાને તળીને તૈયાર કરી લઈશું. આ જ રીતે મેં અહીંયા બધા જ ભૂંગળાને તળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આને પણ એક મોટા વાસણમાં ઉમેરી દઈશું. હવે આપણે મગફળીના બીને તળી લેવાના છે. આ રીતે હલકો બ્રાઉન કલર થઈ જાય ત્યારે આપણે આને તેલમાંથી કાઢી લેવાના છે. આ તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આમાં મીઠા લીમડાને પણ તળીને તૈયાર કરી લેવાનો છે. આ મીઠો લીમડો ઉમેરવાથી ચેવડાનો સ્વાદ છે એ એકદમ સરસ આવશે. લીમડો છે એ ફટાફટ તરાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. હવે અહીંયા મેં બટેટાની ઝીણી કતલી લીધી છે, એને પણ આપણે તળીને તૈયાર કરી લેવાની છે.
તે પછી આપણે ચોખાના પૌવાને પણ તળી લઈશું આ રીતે. આ રીતે આપણા પૌવા છે સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે આને પણ એક વાસણમાં કાઢી લેવાના છે. આ બધી જ વસ્તુને આપણે મોટા ડબ્બામાં આ રીતે ઉમેરતા જઈશું. હવે આપણે મકાઈના પૌવાને તળી લેવાના છે. આ રીતે આપણે મકાઈના પૌવાને પણ ફ્રાય કરી લઈશું. જો આ પણ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે આને પણ એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દેવાની છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે મસાલા તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. આ રીતે આપણે આને એકથી બે મિનિટ સુધી મિક્સ કરી લઈશું તો આ સારી રીતે મિક્સ થઈ જશે. આને તમે પેપર ઉપર રાખીને પણ મિક્સ કરી શકો છો. આ રીતે આ ચેવડાને બનાવીને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર ને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે જ મને કમેન્ટ કરીને જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી.